બોલસે ભરૂચ પૂછશે ભરૂચ દ્વારા રામ જાનકી આશ્રમ ખાતે સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. બોલે તેના બોર વેચાય તેવા સંકલ્પ સાથે ભરૂચ બોલશે અને સમસ્યાનો અંત આવશે તેવા સંકલ્પ સાથે પ્રારંભ પામેલા બોલસે ભરૂચ પૂછશે ભરૂચ દ્વારા રામ જાનકી આશ્રમ ખાતે પ્રજાસત્તાક પર્વએ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવો અને શ્રેષ્ઠ કામગીરી કરનારાઓનું સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આગ બબૂલા જેવા પ્રશ્નો ઉઠાવવા ભાગ્યે જ કોઈ આગળ આવતું હોય, પરંતુ ભરૂચવાસીઓની સમસ્યાનો અંત આવે અને ભરૂચ બોલે નહીં તો સમસ્યાનો અંત નહીં આવે તે વાતને લઈ છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર બોલસે ભરૂચ પૂછશે ભરૂચ ગૌરવ પટેલની ટીમ દ્વારા ઊભું કરવામાં આવ્યું અને સોશિયલ મીડિયા ઉપર જે વિસ્તારની જે સમસ્યા હોય તેને સોશિયલ મીડિયાના માધ્યમથી મૂકવામાં આવતા અનેક વિસ્તારોમાં તંત્રએ ધ્યાન આપીને કામ પણ કર્યું અને હજુ પણ બોલસે ભરૂચ પૂછશે ભરૂચ અનેક પ્રશ્નો ઊભું કરતું રહેશે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર કાર્યરત બોલસે ભરૂચ પૂછશે ભરૂચ હવે પોતાની ટીમ સાથે પરિવારોનું એક સ્નેહ સંમેલન ભરૂચની પવિત્ર ભૂમિ નર્મદા નદીના કાંઠે રામ જાનકી આશ્રમ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વએ સંધ્યાકાળના સમયે ભવ્ય સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત સ્મૃતિ ભેટ અર્પણ કરીને કરવામાં આવ્યું હતું. સાથે રાત દિવસ બોલસે ભરૂચ પૂછશે ભરૂચમાં સતત ખડે પગે કામ કરતા કાર્યકરોને, સમાજસેવકોનું પણ વિશેષ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત બોલસે ભરૂચ પૂછશે ભરૂચની ટીમના સભ્યો પરિવાર સાથે સ્નેહ સંમેલનમાં ઉપસ્થિત રહેતા સૌ પરિવારના સભ્યો એક થયા. એક લાકડીને કોઈ પણ તોડી શકે, પરંતુ લાકડીના ભાલાને તોડવો મુશ્કેલ હોય તેવી જ રીતે બોલસે ભરૂચ પૂછશે ભરૂચની ટીમને મજબૂત બનાવવા માટે સ્નેહ સંમેલનમાં સંગીત ખુરશી સ્પર્ધા સહિતનું આયોજન કરવામાં આવતા સૌ કોઈ નાના મોટાઓએ રમતમાં ભાગ લીધો હતો અને સાથે સ્નેહ સંમેલનમાં ડિનર પણ કરી એકમેકની શુભકામનાઓ પાઠવી હતી.
તો દરેક લોકો એવું વિચારે કે ભાઈ, પડદાની આગળ રહીએ, પણ પડદાની પાછળ રહીને બી એવા લોકો છે જે સારી અને વ્યવસ્થિત કામગીરી આપી રહેલા છે અને સત્ય માટે હંમેશા તત્પર રહેલા છે. આજથી એવું સમજો, સમથિંગ 27 માર્ચ 2021, ગાયત્રી મંદિરના કિનારે મેં શાંતિથી બેઠો હતો અને શૈલેન્દ્રભાઈ ઉપસ્થિત જ છે, જેમની સાથે અમે બેઠા બેઠા જસ્ટ ચર્ચા કરતા હતા કે કંઈક તો વિચારવું પડશે કે કંઈક તો પ્લેટફોર્મ લાવવું પડશે જેનાથી લોકો બહાર તો આવે, કંઈક તો સવાલ પૂછશે. તે સમયે મગજમાં ખાલી એક સવાલ આવ્યો હતો કે પૂછશે ભરૂચ.
બોલશે કોણ? પછી મગજમાં એ ચાલતું હતું. તે સમયે નામ આવ્યું કે બોલસે ભરૂચ પૂછશે ભરૂચ, આપણે જસ્ટ ચાલુ કરીએ. એની અંદર પણ શરૂઆત એવી હતી કે આપણા જે ઐતિહાસિક સ્થળો, જે ભરૂચ એવું કહેવામાં આવે છે વિશ્વનું બીજું કાશી, જૂનામાં જૂનું કાશી, એટલે એના જે ઐતિહાસિક સ્થળો જેટલા છે એની પહેલા આપણે ઇતિહાસ લોકો સુધી પહોંચાડીએ. શરૂઆત તો એન્ટરટેનમેન્ટ અને ઇતિહાસ જણાવવાથી ચાલુ કર્યો હતો, પણ જ્યારે મુલાકાત જયભાઈ સાથે થઈ અને ચિરાગભાઈ સાથે થઈ ત્યારે અમુક પ્રશ્નો આવવાનું ચાલુ થયું કે સમાજને જે પ્રશ્નો છે તે ક્યારે બહાર આવશે? તો તે સમયે દિનેશભાઈ તો ઓલરેડી કામગીરી એમની કન્ટિન્યુઅસ ચાલતી હતી, હરેશભાઈને એ લોકો કન્ટિન્યુઅસ એમના જે પ્રશ્નો હતા સમાજને તે લાવતા હતા. પણ તે સમયે અમુક મીડિયા એવી છે જે પ્રશ્ન જ્યારે મેટર આપ્યા પછી બી મેટર બહાર નથી આવતો. તો તે સમયે અમે વિચાર્યું કે કોઈને આપવું નથી, આપણે જાતે જ ચલાવીએ. તે વખતથી બોલસે ભરૂચ પૂછશે ભરૂચ ટીમને એક પરિવાર તરીકે રૂપ આપ્યું ને એક ટીમ તરીકે આગળ વધારવાનું શરૂ કર્યું.